કે જયરાજસિંહ છે એની પણ એ એની સામે અનિરુદ્ધસિંહ છે, આ બેયના વર્ચસ્વની લડાઈ છે. આ લોકોએ ક્યારેય ribda ની અંદર ribda ના કોઈ વ્યક્તિને હેરાન કર્યો એવો ઇતિહાસ નથી.
કોઈ આઈપીએસ અધિકારીની નિમણૂક ગોંડલની અંદર કરવામાં આવે તો આ પ્રકારની ઘટનાઓ એ કદાચ અટકે.
પત્ર કદાચ કોઈની દોરવણીથી કે કોઈ દહેશતથી કરાવેલો હોય,
રાજુભાઈ, આટલી બધી ઘટનાઓ બની અને પરિવાર દ્વારા અત્યારે પણ માંગ કરવામાં આવી રહી છે,
તકસીરવાર હોય તો એને આ વખતે છોડી નથી દેવાના, કારણ કે પોપટ લાખા સોરઠિયામાં એ જે રીતે છૂટી ગયા છે પુરાવાના અભાવે, એ પ્રમાણે આપણે છૂટવા નથી દેવા.
ગોંડલની અંદર પાટીદારો ની ઉપર જે અત્યાચાર થઈ રહ્યો અથવા એ અસુરક્ષિત હોય એવું કહી શકાય.
રાજકીય રીતે અમિતભાઈના પરિવારના ભાઈને દોરવણી કરી અને જે કઈ દહેશતની માંગો કરવામાં આવતી હોય એ કદાચ રાજકીય હોઈ શકે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. આજે વાત કરવી છે છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચિત મુદ્દો એ ગોંડલનો, અને વારંવાર ગોંડલ મામલે ચર્ચા એટલા માટે થઈ રહી છે કે એક મુદ્દો હજી ગોંડલની અંદર ચાલી રહ્યો હોય અને એ મુદ્દાની ચર્ચા, એ મુદ્દો એ શાંત પડી હોય, એ ઘટના હજી શાંત પડી હોય અને કેટલાક દિવસો વીતે ત્યારબાદ ફરી એક વખત કોઈને કોઈ ઘટના ગોંડલની અંદર બને છે. પહેલા પાટીદાર સમાજના આગેવાનો એ ગોંડલની મુલાકાતે ગયા, હજી એ મામલો શાંત નથી પડ્યો, હજી એને દસ બાર દિવસ વીત્યા નથી ત્યાં તો ફરી એક વખત ગોંડલના જ ribda ની અંદર એક એવી ઘટના બની કે જેમાં રાજકોટ, ribda અને ગોંડલ કનેક્શન એક સાથે ત્રણ એ જગ્યાનું કનેક્શન સામે આવ્યું. જો કે હવે આ જ મામલે ચર્ચા કરવી છે. મારી સાથે રાજુભાઈ સખિયા જોડાયા છે, પાટીદાર સમાજના આગેવાન છે અને મૂળ એ ગોંડલના જ વતની છે. ગોંડલની અંદર બનતી એ તમામ ઘટનાઓ એ કોઈ પણ સમાજ હોય, ન માત્ર પાટીદાર સમાજ પરંતુ દરેક સમાજ માટે અવાજ ઉઠાવે છે અને પરિવારની સાથે પણ ઊભો હોય છે જ્યાં સુધી એ પરિવારને ન્યાય ન મળે ત્યાં સુધી. એટલે સીધી વાત તેમની સાથે કરવી આ અમિત ખૂંટના કેસના મામલાની અંદર કે કેમ વારંવાર ગોંડલની અંદર આ પ્રકારની ઘટનાઓ બને છે, જ્યારે કંઈ પણ ગોંડલની અંદર કોઈ ઘટના બનતી હોય છે તો કેમ એક નિર્દોષ વ્યક્તિ એ પોતાનો જીવ ગુમાવે છે ત્યાં સુધી એ ગોંડલની અંદર એ મામલો શાંત નથી પડતો. રાજુભાઈ, પહેલા તો સ્વાગત છે તમારું ન્યૂઝ રૂમમાં. રાજુભાઈ, સતત છેલ્લા એક અઠવાડિયાથી ગોંડલની ચર્ચાઓ ચાલી રહી છે ribda ના અમિત ખૂંટના મામલાની અંદર.
નમસ્કાર.
બીજી તારીખે એક ફરિયાદ દાખલ થઈ અને જ્યારે ફરિયાદ દાખલ થઈ ત્યારબાદથી સતત ચર્ચાઓ. પહેલા જ્યારે બીજી તારીખે ફરિયાદ દાખલ થઈ તો એ ફોટા વાયરલ થયા હતા જયરાજસિંહની સાથેના અને ગણેશ ગોંડલ સાથેના. ત્યારબાદ જ્યારે એને પોતાનું જીવન ટૂંકાવ્યું અને આખો આ મામલાની અંદર ટર્નિંગ આવ્યો, નવો વળાંક આવ્યો, નોટ્સ મળી આવી કે જેમાં અનિરુદ્ધ અને રાજદીપનું નામ પણ સામે આવ્યું. તો હવે આ કેસની અંદર કેમ પહેલા દિવસથી લઈને અત્યાર સુધી એક વારંવાર ટર્નિંગ પોઈન્ટ આવે છે અને જ્યારે પણ ગોંડલમાં આવી કોઈ ઘટના બને કાં તો એ ગોંડલ કનેક્શન નીકળે કાં તો એ ribda નું કનેક્શન નીકળે, અને આ ઘટનાની અંદર બંને કનેક્શન સામે આવ્યા એક સાથે.
બિલકુલ, આ ઘટનાની અંદર જે દીકરો અમારે ખોવો પડ્યો છે એનું અમને ખૂબ દુઃખ છે.
હમ
કદાચ અમારા આ amit khuntનો જે છે ઈ એક અમારા અમને અમને જે ન પૂરી શકાય તેવી મોટી ખોટ આવી છે.
હમ
એક બા એક દીકરાના ઉપરથી બાપનો સાયો ઉઠ્યો છે. કદાચ આમાં રાજકીય કોઈ ષડયંત્ર હોય કે પછી અમારા દીકરાની થયેલી ભૂલ જે હોય તે, પરંતુ ચોક્કસ તપાસ થયા પછીના અંતે જો અમને ન્યાય મળે આ કિસ્સામાં કે ભાઈ આ આને કોઈ હનીફટ્રેપથી ફસાવવામાં આવ્યો છે કે અમારા દીકરાની ભૂલ ભૂલ હશે તો અમે ભૂલે સ્વીકારવા તૈયાર છીએ.
હમ
હનીફટ્રેપથી કોઈ ફસાઈ હોય છે તો એ આરોપીને અમે છોડવા માંગતા નથી. એટલે હું આપના માધ્યમથી પણ પરિવારને વિનંતી કરું છું અમિતભાઈના કે ભાઈ તમે ચોક્કસપણે નામદાર કોર્ટનું શરણ લેજો. કાયદો સર્વોપરી છે, વ્યક્તિ કે કોઈ રાજકીય દલ બલ કોઈ પ્રકારનું સર્વોપરી નથી. પરંતુ આ ઘટનાઓ જે ઘટે છે ને એ એક ઇતિહાસ છે.
હમ
ઇતિહાસ છે ને એને ક્યારેય એટલે ક્યારેય કોઈ દબાવી ન શકે, છુપાવી ન શકે કે ભૂસાવી ન શકે. આ ગોંડલની અંદર એક વર્ચસ્વની લડાઈનો ઇતિહાસ છે કે આ આ લોકો જયારે જ્યારે લડે તઈ આવી જ રીતે કોઈક ને કોઈકનો ભોગ લેતા જ આવ્યા છે અને એમાં એને કઈ નુકસાની ગઈ જ નથી.
હમ
જે નુકસાની જાય છે, જે ખોવું પડે છે એ આમ જનતા, સામાન્ય લોકોને, નાના વર્ગના લોકોને કે પછી અમારા જેવા અધિકારી, એને તો એકને તો બીજાને સત્તા મળે છે, બીજાને તો ત્રીજા, પાછી બીજાને મળે.
હમ હમ
કન્વર બેલ્ટની જેમ છે, વાંચી ઉતરી કે સત્તા ચડે.
રાજુભાઈ, આખી આ ઘટના જે બની એ હમ જી જી
એટલે માત્ર ખોયું અમે છે. હા, ખોયું અમે જ છે, ઇતિહાસ છે.
રાજુભાઈ, આ ઘટના બની ત્યારબાદ ગઈકાલે એક લેટર વાયરલ થયો છે. ગઈકાલથી એક પરિવાર દ્વારા લેટર એ રાજ્યના ડીજીપી વિકાસ સહાયને લખવામાં આવ્યો છે, જેમાં રાજ્યના મુખ્યમંત્રીને, ગૃહમંત્રીને એ તમામને નકલ રવાના કરવામાં આવી છે કે પાટીદાર સમાજની સુરક્ષા માટે અને જે આ પરિવાર સાથે ઘટના બની છે અમિત ખૂંટના પરિવારની સુરક્ષા માટે ribdaની અંદર બંદોબસ્ત ગોઠવવા માટેની માંગણી કરવામાં આવી રહી છે.
જી બિલકુલ, મારા ધ્યાન ઉપર પત્ર આવેલો છે, મેં પત્રનો અભ્યાસ કરેલો છે.
હમ
એમાં જે લોકોના નામ લખ્યા છે તે કદાચ અનિવૃત્તિ સાથે કોઈ કોઈના કોઈ વ્યવસાયથી કે બીજી ત્રીજી રીતે સામાજિક રાજકીય રીતે જોડાયેલા લોકોનો એક આખે આખું લિસ્ટ બહાર પાડેલું છે.
હમ
અને આવા લોકો ribdaની અંદર આજકાલથી વર્ષોથી આવે છે. આ લોકો મેં ખુદ એ નિહાળેલા છે કે ચૂંટણી પ્રક્રિયામાં આ લોકો પોતાની ટીમ સાથે હોય છે.
હમ હમ
પરંતુ આ લોકોએ ક્યારેય ribda ની અંદર ribda ના કોઈ વ્યક્તિને હેરાન કર્યો એવો ઇતિહાસ નથી કે એવી કોઈ કોઈ પ્રકારની ફરિયાદ ક્યાંય રજીસ્ટર થઈ નથી.
હમ
બે હજાર પંદર ની સાલમાં મેં જાતે અનુભવેલું છે. મારી વાઈફ ત્યાં કોંગ્રેસમાંથી ચૂંટણી લડતી હતી. આ જે નામ લખેલા તમામ લોકો ત્યાં પોતાની ટીમ સાથે હાજર હતા.
હમ
ચૂંટણી પ્રક્રિયાની અંદર અમને ભાગ લેવાથી દૂર રાખતા.
હમ હમ
અમારો પોતાનો જાતનો અનુભવ છે, પણ ribda ગામની અંદર કોઈ સાથે આ આ જે નામ લખેલા વ્યક્તિઓએ હેરાન નથી કર્યા. કદાચ જે અમિતભાઈના ભાઈએ જે અરજી કરી છે, જે પત્ર લખ્યો છે, એ પત્ર કદાચ કોઈની દોરવણીથી કે કોઈ દહેશતથી કરાવેલો હોય એ નકારી ન શકે.
રાજુભાઈ, તમે મારા પહેલા પ્રશ્નનો જવાબ આપી રહ્યા તે વખતે તમે વાત કરી રહ્યા હતા કે ગોંડલની અંદર વર્ચસ્વની લડાઈની અંદર એ સામાન્ય વ્યક્તિનો ભોગ લેવાય છે. આ ક્યારથી ચાલ્યું આવે છે ગોંડલની અંદર આ પ્રકારે કે જ્યારે કોઈ વર્ચસ્વની લડાઈ લડાય અથવા કંઈ પણ ઘટના બને કે જ્યારે ગોંડલ અને ribda નું નામ આવે, ગોંડલ અને ribda સાથે કનેક્ટિવિટી વાળી કોઈ ઘટના આવે ત્યારે કોઈ સામાન્ય વ્યક્તિનો જીવ જાય છે? આવી ઘટનાઓ એ ક્યારથી બનતી આવી છે અને અત્યાર સુધી કેટલી ઘટનાઓ ગોંડલની અંદર બની ચૂકી છે?
આ સિલસિલો ઓગણીસો એસી થી ચાલુ થાય છે
હમ
અને છેલ્લે અત્યારે તમે બે હજાર પચીસ માં જોવો છો.
હમ
આ આ ધરોહરની અંદર પદ પ્રતિષ્ઠા અને પૈસા માટે જે હત્યાઓ થઈ છે એમાં ક્ષત્રિય સમાજનો એક જ વ્યક્તિની હત્યા થઈ છે. બાકી એક હત્યા બીજી મારા ધ્યાન ઉપર આવેલી છે, પણ એ એક પર્સનલ એક ગામની શેઢા પડોશનો વિવાદ છે, એટલે એને આપણે આ પદ પ્રતિષ્ઠા અને પૈસાની બાબતને વર્ચસ્વની લડાઈમાં આપણે એને નહીં સામેલ કરી શકીએ.
હમ હમ
સૌથી પ્રથમ અહીંયા કે અમારા જે નીડર અને નિષ્ઠાવાન અમારા ચાવડા સાહેબ તાલુકાના પીએસઆઈ હતા, અમારા શહેરની અંદર અને તાલુકામાં સાડા આઠ વર્ષ સુધી નોકરી કરી હતી ગોંડલની અંદર.
હમ
પહેલું બીજું એનું કરવામાં આવ્યો છે. ત્યારબાદ Popat Lakha Sorathiya, ત્યારબાદ ગોવિંદભાઈ દેસાઈ જે વણિક સમાજના હતા અને તેઓ નગર પંચાયતના પ્રમુખ હતા અને ધારાશાસ્ત્રી હતા, એમનો જીવલેણ હુમલો જીવલેણ હુમલો થયો છે એના ઉપર. એ દરમિયાન જયંતિભાઈ વડોદરિયા, અમારા કેન્દ્રીય મિનિસ્ટર વલ્લભભાઈ પટેલ, નિલેશભાઈ રૈયાણી, વિનુભાઈ સિંગાડા, આ આ બધી જે લડાઈ છે પદ પ્રતિષ્ઠા અને પૈસા માટે કરવામાં આવેલી છે.
હમ રાજુભાઈ, આટલી બધી ઘટનાઓ બની અને પરિવાર દ્વારા અત્યારે પણ માંગ કરવામાં આવી રહી છે, જે માંગ સાથે તમે એ માંગ સાથે છેલ્લા કેટલાક સમયથી એ લડાઈ પણ લડી રહ્યા છો કે ગોંડલની અંદર કોઈક એવા અધિકારીઓની નિમણૂક કરવામાં આવે કે જેના કારણે ગોંડલની શાંતિ અને સલામતી સ્થાપિત રહે. હવે જે પરિવારે માંગ કરી છે કે ગોંડલની અંદર ખાસ એ ribda ની અંદર પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવે જેથી કરીને આ પ્રકારની કોઈ ઘટના ન બને, શું ગોંડલની અંદર અધિકારીઓની નિમણૂક કરવામાં આવે, કોઈ આઈપીએસ અધિકારીની નિમણૂક ગોંડલની અંદર કરવામાં આવે તો આ પ્રકારની ઘટનાઓ એ કદાચ અટકે, ધીમી પડે અને સમય જતા એ બંધ પણ થઈ જાય ખરી?
બિલકુલ, જ્યારે જ્યારે આ કાયદો લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન જ્યારે નથી અહીંના લોકલના હાથમાં રહી ત્યારે અચૂક અહીંયા કે નામી જે નામી અફસરો છે જેની નિડરતા અને નિષ્ઠા, જેની આપણે આમ એનો ઇતિહાસ લખાયેલા છે, એવા ગુરુ દયાસિંહ થી માંડી સુખદેવસિંહ થી માંડી અને પરમેશ્વરથી માંડી બધા મીનામા સાહેબ થી માંડી તમામ અધિકારીઓ કે અહીંયા કે આઈપીએસ આજમાઈશ પીરિયડમાં અથવા તો સ્પેશિયલ માટે નિમાયેલા છે અને ત્યારે સિચ્યુએશન લો એન્ડ ઓર્ડર કંટ્રોલમાં રહેલો છે. ઈ એક ઈ પ્રકારનો પણ એક ઇતિહાસ છે, જો એને ઈ નજર ઈ દ્રષ્ટિકોણથી જોવામાં આવે છે.
હમ રાજુભાઈ, વર્ચસ્વની લડાઈ બંને તરફ હવે બેમાંથી એક તરફ, એટલે કે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહના સમર્થનની અંદર રાજકોટની અંદર આજે એક મહારેલી મળી હતી. એ મહારેલી દરમિયાન કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર પણ આપવામાં આવ્યું કે જેમાં ક્ષત્રિય સમાજના આગેવાનો પણ હતા, સાધુ સંતો પણ કેટલાક ઉપસ્થિત હતા, એ પણ દ્રશ્યોની અંદર જોવા મળ્યા. તો હવે આખી આ ઘટનાની અંદર અમિત ખૂંટના પરિવારને ન્યાય અપાવવા માટે જે એ લોકો નીકળ્યા હતા એની સામે હવે અમિત ખૂંટના પરિવારની જેને આક્ષેપ, જેની સામે ફરિયાદ નોંધાઈ છે રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહની સામે, એમના પક્ષની અંદરથી શક્તિ પ્રદર્શન થવા લાગ્યા છે. તો એવું નથી લાગી રહ્યું ક્યાંક કે પરિવારને ન્યાય અપાવવાની ક્યાંક દિશા કોઈ ભટકી રહ્યા હોય અથવા આ બંને તરફથી હવે વારાફરતી શક્તિ પ્રદર્શન થઈ શકે આ ઘટનાની અંદર, જેમાં એક બાજુ શક્તિ પ્રદર્શન થઈ ચૂક્યું છે, બીજી બાજુ હવે રાહ પણ જોવાઈ રહી છે?
બિલકુલ, જો પરિવારને ન્યાય ક્યાંથી મળવાનું છે, કઈ જગ્યાએથી, ટોળાશાહી કરવાથી થવાનો છે.
હમ
એના માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશનની ટીમ નિમણૂક થાય, એસઆઈટી નિમાય અથવા તો સીબીઆઈ આવે અને સીબીઆઈ નો તપાસ અહેવાલ જાય નામદાર કોર્ટમાં અને નામદાર કોર્ટ એના ઉપરથી ટ્રાયલ ચલાવે અને આ જે લોકો એ તકસીરવાર છે એની સામે જેલ હવાલેનું કે જે કઈ ધારાધોરણ મુજબના હુકમ કરે, એ મહત્વનું છે ને.
હમ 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 હમ
ટોળાશાહી તો મહત્વની નથી. એક બીજું, એ પ્રક્રિયામાં આપના માધ્યમથી હું અમિતના પરિવારને કહીશ કે તમે તાત્કાલિક ધોરણે નામદાર ગુજરાત હાઈકોર્ટનું શરણ લેજો.
હમ હમ
બીજું કે જે અનિરુદ્ધસિંહના સમર્થનમાં કોઈ આવેલા જે શક્તિ પ્રદર્શન એવું કઈ નથી, એ આવેદન પત્ર છે અને આવેદન પત્રની પેલી સહી મારી કરેલી છે, મેં કરેલી છે.
હમ હમ હમ
એટલા માટે કરેલી છે કે આવેદન પત્ર એટલા માટે આપેલું છે કે કોઈ વ્યક્તિને અમારે અમારા સમાજ વતીથી અમે સરદારના વંશજો કહેવાય છીએ કે અમારા સરદાર એ પ્રકારના હતા કે આટલા રજવાડોએ અમારા સરદારના નેતૃત્વમાં પોતાના રાજ આપી દીધા હતા.
હમ
આજે કોઈ સાહ દેવા તૈયાર ન હોય ખેતીનો અને એને રાજ આપી દીધા હતા, એટલે અમારી ક્ષત્રિયોનું સન્માન અને એનું માન મોભો અમારો જાળવવી અમારી નૈતિક જવાબદારી છે.
હમ
એ જવાબદારીના ભાગરૂપે જો અનિરુદ્ધસિંહ એમનો દીકરો આમાં તકસીરવાર ન હોય તો જ્યાં સુધી યોગ્ય અહેવાલ રજૂ ન થાય ત્યાં સુધી આ લોકોની અટકાયત માટે ડાયરેક્શન આપવા ઉચ્ચ અધિકારીઓની પાસે આવેદનથી માંગ કરી છે ને એ જાગૃત નાગરિકો જે લોકો સત્ય સાથે હોય અને ribda પરિવારથી સમર્થિત હોય, એવા તમામ લોકોએ, તમામ જ્ઞાતિના લોકોએ સ્વયંભૂ જાતે જઈ અને આવેદન પત્ર પાછું પાઠવ્યું છે. એ આવેદન પત્રનું ડ્રાફ્ટિંગ મેં જ કરાવ્યું છે. હું આપના માધ્યમથી સ્પષ્ટ કહીશ, કારણ કે મને છુપાવતા કે ખોટું કહેતા આવડતું નથી. મેં જ ડ્રાફ્ટિંગ કર્યું છે. મેં ન્યાયના હિતમાં એટલા માટે કહ્યું છે કે અમારી નૈતિક જવાબદારી સરદાર વંશી તરીકે પેલી એ આવે છે કે ખોટી રીતે એની પર કાર્યવાહી ન થવી જોઈએ. પણ એ વાત એ ખરી છે કે જો તકસીરવાર હોય તો એને આ વખતે છોડી નથી દેવાના, કારણ કે પોપટ લાખા સોરઠિયામાં એ જે રીતે છૂટી ગયા છે પુરાવાના અભાવે, એ પ્રમાણે આપણે છૂટવા નથી દેવા. આ તો નામદાર સુપ્રીમ કોર્ટે સંજ્ઞાન લીધું એટલે, નહીતર પોપટ બાપા સોરઠિયાના આજની તારીખમાં કદાચ અમારે એના એના મારનાર હત્યારા કોણ એ પ્રશ્ન એમનો ઉભો હોત. આ હકીકત છે. એટલે અમે આ આ દિશામાં કામ કરીએ છીએ અને આ કોઈ શક્તિ પ્રદર્શન નહોતું, આ માત્ર ને માત્ર એક અપીલ હતી, એક આવેદન હતું કે ભાઈ તપાસ થાય અને ત્યારબાદ તકસીર વાળો સામે કાર્યવાહી થાય. સ્વાભાવિક છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ સામે જો આપણા દેશના બંધારણનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે, ન્યાય પ્રણાલીનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે કે ભાઈ કોઈ નિર્દોષને સજા ન થવી જોઈએ. તો ઈ ઈ પ્રકારે પણ આપણે બેલેન્સ જાળવી અને કાર્યવાહી થાય. અત્યારે તો પોલીસને રાજકીય પ્રેશર આવે, રાજકીય દબાણથી પોલીસ પણ આપણે સમજી શકીએ કે પોલીસને પોતાની ફરજ નિભાવવા માટે કેટલા કેટલા પહાડ જેવા સમસ્યાઓના સામના કરવા પડતા હોય છે. પોલિટિકલ મેટર છે આખે આખી.
હમ
હવે એ મેટરની અંદર આપણે સમજી શકીએ કે જયરાજસિંહ છે એની પણ એ એની સામે anirudhsinh છે, આ બેયના વર્ચસ્વની લડાઈ છે.
હમ
ખરેખર આ એક અમારી નૈતિક જવાબદારી હતી કે ભાઈ આપણી ન્યાય પ્રણાલીનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે ભાઈ કોઈ ગુનેગાર હોય એને છૂટવો ન જોઈએ અને બે ગુના છે એને કોઈ કાયદાકીય પ્રોસેસમાં ફસાવવો જોઈએ. એટલે સૌથી પ્રથમ આ કોઈ કાર્યવાહી પેન્ડિંગ રાખવાની કે કાર્યવાહીમાંથી બાકાત કરવાની માંગ નહોતી, એની સ્પષ્ટ માંગ છે આવેદન પત્રની કે ભાઈ આમાં અમને તપાસ કર્યા બાદ જ તકસીરવાર અમે જણાય એ પ્રમાણે અમારી ભૂમિકા દેખાય એ પ્રમાણે અમારી સામે કાર્યવાહી કરવામાં આવે, ન કે રાજકીય રાગદ્વેષથી દાબ દબાણથી અમને અત્યારે પકડી લે પૂરી દે પછી અમારે જેલ હવાલે કરે પછી અમારે જામીન લેવા પછી અમે નિર્દોષ સાબિત થાય, એવું ન થાય એટલા માટે આવેદન પત્રની એના સમર્થકો દ્વારા, જાહેર નાગરિકો દ્વારા કરવામાં આવ્યું.
હમ હમ રાજુભાઈ, આખી આ ઘટનાની અંદર તમે જે છેલ્લા કેટલાક સમયથી લડાઈ લડી રહ્યા છો કે ગોંડલની અંદર પાટીદાર સમાજના લોકો હોય કે કોઈ અન્ય વ્યક્તિ હોય એ અસુરક્ષિત હોવાનું મહેસૂસ કરી રહ્યા છે, એવું ગઈકાલે જે ribda ની અંદરથી અમિત ખૂંટના ભાઈએ જે રાજ્યના ડીજીપી વિકાસ સહાયને જે પત્ર મોકલ્યો એ વાત ઉપરથી લાગી રહ્યું છે કે આ ઘટના એ કનેક્ટેડ છે કે ના, ગોંડલની અંદર પાટીદારો ની ઉપર જે અત્યાચાર થઈ રહ્યો અથવા એ અસુરક્ષિત હોય એવું કહી શકાય?
આની પહેલા તમને કહું કે ભાઈ, જ્યારે દેવ સાટોડિયાની ઘટના બની ત્યારે જયરાજસિંહના નજીકના નામાંકિત વકીલ ગોંડલના ધારાશાસ્ત્રીએ સ્પષ્ટપણે કીધું હતું, ગોંડલની અંદર જયરાજસિંહના ઘરથી પાંચસો મીટરથી ઓછા અંતરમાં આ પ્રકારના કેફી પદાર્થો વેચાય છે, એટલે અહીંયા કાંઈક બને છે એ તો ફાઇનલ, અમે કઈ છે એ બધું ખોટું નથી. બીજું, ઘટનાઓ ઘટી છે, એફઆઈઆર થઈ છે, એમને તો અમારા કહેવાથી એફઆઈઆર થઈ નથી.
હમ હમ
પછી ભલે એને દાબ દબાણ કરી દબાવી દેવામાં આવતી હોય, જે કાંઈ રાગદ્વેષ રાખી અને પૂરી કરાવવામાં આવતી હોય એ વાત અલગ છે, પણ બને છે એ તો ફાઇનલ છે.
હમ હમ
પછી રહી વાત ribda ની, તો ribda ની અંદર બે હજાર બાવીસ થી લઈને અત્યાર સુધી જે લોકો એની સામે અનિરુદ્ધની સામે આંદોલન કર્યું હતું એ લોકોની સાથે કોઈ ઘર્ષણ થઈ એનો કોઈ કિસ્સો સામે નથી આવ્યો. પણ જ્યારે જ્યારે રાજકીય રીતે જ્યાં જ્યાં જરૂર પડે છે ત્યાં ribda ribda સામે ribda વિરુદ્ધ અનિરુદ્ધસિંહ ને એવું બધો માહોલ એક ઉભો કરવામાં આવે છે, એ પણ આપને ઇલેક્ટ્રોનિક માધ્યમથી જોવા મળશે.
હમ હમ
પણ ખરેખર આ બાબતમાં જે હું આજે જાતે જ રાજકોટ ગયો તો, હું ribda ના પાદરમાંથી નીકળ્યો તો મેં જોયું કે જે એને પત્ર લખ્યો છે એ મુજબ લગભગ કદાચ દસ બાર પોલીસ કર્મચારીઓ ત્યાં હતા મહિલાઓ સહિત, અને કદાચ બે પોલીસની ગાડી હતી, અને એટલો શાંત માહોલ હતો ribda નો. મેં અમિતભાઈના ઘરના ઘરથી પચાસ ફૂટ શેટેથી નહીં પણ નિહાળ્યું અને અનિરુદ્ધસિંહની વાડીથી પચાસ ફૂટ શેટે રહીને મેં નિહાળ્યું આખું દ્રશ્ય.
હમ
ત્યાં કોઈ તંગદિલ વાતાવરણ હતું નહીં, પરંતુ કદાચ આવું રાજકીય રીતે અમિતભાઈના પરિવારના ભાઈને દોરવણી કરી અને જે કઈ દહેશતની માંગો કરવામાં આવતી હોય એ કદાચ રાજકીય હોઈ શકે, પરંતુ આનેથી ન્યાય મળવાનો નથી. ન્યાય માટે ન્યાય મળવા માટે નામદાર કોર્ટનું શરણ લેવું પડશે.
રાજુભાઈ, તમે ribda ના પાદરમાંથી નીકળ્યા, તમે amit khuntના નિવાસસ્થાન તેના ઘર પાસેથી પણ નીકળ્યા, અનિરુદ્ધ અને રાજદીપસિંહના નિવાસસ્થાન પાસેથી પણ નીકળ્યા.
બંને બાહુબલી.
ribda ની અંદર સામાન્ય રીતે તમે એ ગોંડલથી તમે રાજકોટ જતા હોતા હોય, રાજકોટથી ગોંડલ જતા હોય, સામાન્ય દિવસ કરતા આજનો દિવસ કઈ અલગ લાગ્યો તમને આપને?
બિલકુલ નહીં, બિલકુલ નહીં. અમિતભાઈની ઘરે જે લોકો અમિતભાઈના ઘરે લૌકિકે આવતા હોય એવા લોકો ઘણા બધા પચીસ ત્રીસ ગાડીઓ અને સો દોઢસો માણસો હતા. એવી રીતે અનિરુદ્ધસિંહની વાડીએ સો બસો જેવા લોકો હતા જે આવેદન પત્ર જવા માટે લોકો જતા હતા, એ અહીંયા એમની વાડીએ ખાઈને જતા હતા.
હમ
એવું દ્રશ્ય મને જોવા મળ્યું.
શું ઈચ્છા રાખી રહ્યા છો આપ? જો રાજુભાઈ, આપ તો છેલ્લા કેટલાક સમયથી ત્યાં લડત લડી રહ્યા છો, વર્ષોના વર્ષો વીત્યા, એ પાટીદાર સમાજની વાત હોય કે અન્ય કોઈ પણ સમાજની વાત હોય, કોઈ પણ વ્યક્તિ સાથે અત્યાચાર થાય, અન્યાય થાય તો તમે અને તમારી ટીમે સતત એ માટે લડાઈ લડી રહ્યા છો. ગોંડલની અંદર આ પ્રકારની ઘટનાઓ ક્યારે અટકશે અને અટકાવવા માટે શું પગલાં લેવા પડશે? ગોંડલના નાગરિક તરીકે, જવાબદાર નાગરિક તરીકે અને સામાજિક આગેવાન તરીકે તમે શું માની રહ્યા છો?
ઘટનાઓ જો બને છે ગોંડલની અંદર એ રોકવી હોય તો ribda ના અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહ બંને ઉપર સરકાર નિયંત્રણ લાવે.
હમ
અહીંયા કે આઈપીએસ કક્ષાના અધિકારીની જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે નિમણૂક કરે, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ તરીકે પ્રોવિઝનલ પીરિયડમાં એએસઆઈ તરીકે નિમણૂક કરે. પોલીસનો જે જૂનો સ્ટાફ છે, વર્ષોથી જે લોકો એકબીજાના કહ્યા કરે છે, એની તબદીલી કરી અને જિલ્લાની બહાર મોકલે.
હમ
ગુનાહિત કાર્ય કૃત્યો અટકાવવા માટે કાળા ખાસ ગાડીના ઉતરાવે, નંબર પ્લેટો લગાડાવે, ગેરકાનૂની ધંધા, દારૂ, જુગાર, આવા બધા વગલી મટકા, સટ્ટા, ડબ્બા, આ બધા ધંધા છે એ અટકાવે.
હમ હમ
ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર થતો જીએસટી નું કૌભાંડ બંધ કરે, ગેમિંગની થતી આવક આંગળીયામાંથી જપ્ત કરે અને બંધ કરાવે.
હમ
આ બધોય ગેરકાનૂની જે નામ રહે છે ને એ ગુનાના ભાગે વપરાય છે. અને આ બંને ગ્રુપના માણસો આ ગુના સાથે જોડાયેલા, બંને ગ્રુપના માણસો.
હમ રાજુભાઈ, કેટલો સમય લાગે જો કોઈ સારા અધિકારીઓની અધિકારીની નિયુક્તિ ગોંડલમાં થઈ જાય તો આ તમામ વસ્તુ અટકાવી, આ તમામ વસ્તુઓ બંધ કરવી, સત્તા નિયંત્રણ લાવે, આ તમામ વાતો જે આપણે કહી એ કેટલો સમય લાગે? પંદર દિવસ, વીસ દિવસ કે એક મહિનો?
ગુરુદયાલસિંહ અઢાર તારીખ સત્તર તારીખે રાજકોટ પધાર્યા હતા. અઢાર તારીખે ચાર્જ સંભાળ્યું હતું, એકવીસ તારીખે કાયદો લો એન્ડ ઓર્ડર સિચ્યુએશનમાં લઈ દીધો.
તો માત્ર ને માત્ર કોઈ સારા અધિકારી આવે તો ગોંડલની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ત્રણ જ દિવસની અંદર કાબુમાં આવી જાય.
આ ઇતિહાસ છે. બિલકુલ.
બિલકુલ. તો રાજુભાઈ સખિયા આપણી સાથે જોડાયા હતા, તેમની પાસેથી ગોંડલની અંદર છેલ્લા કેટલાક સમયની અંદર બનેલી એ ઘટનાઓ અને ભૂતકાળની ઘટનાઓ સાથે શું કનેક્ટેડ છે, ભૂતકાળની અંદર જે ઘટનાઓ બની એ અને અત્યારે બનેલી આ ઘટના, એ વર્ચસ્વની લડાઈ વચ્ચે બનેલી ઘટનાઓ, તમામ ઘટનાઓ વિશે તેમની પાસેથી વાત કરી અને સાથે એ પણ સમજવું જરૂરી હતું કે જે તેમની પાસેથી આપણે જાણ્યું કે તેઓ ગોંડલની અંદર વર્ષોથી રહે છે, તમામ એ મુદ્દે તેઓ કે કોઈ વ્યક્તિ સાથે અન્યાય થયો હતો તેઓ લડાઈ લડી રહ્યા છે, તેઓ તેમની સાથે સમર્થન આપીને તેમની સાથે ઊભા હોય છે. આ દરમિયાન ગોંડલની અંદર કાયદો વ્યવસ્થા તો ઠીક, પરંતુ ગોંડલની અંદર શાંતિપૂર્ણ શાંતિમય માહોલ રહે એ માટે શું કરવું જોઈએ, જેમાં તેમને પણ જવાબ આપ્યો કે ગોંડલની અંદર સારા અધિકારીઓની નિયુક્તિ જોઈએ છે અને સારા અધિકારીઓ જો ગોંડલમાં આવે તો કદાચ એ અડતાલીસ કલાક બોતેર કલાકની અંદર ગોંડલ એ શાંતિપૂર્ણ માહોલની અંદર રહે, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પણ જળવાઈ રહે. રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આભાર. અને અમારા દર્શક મિત્રો, એ તમામ જે આ આખી વાત સાંભળી, આખી આ ચર્ચા સાંભળી, તેને લઈને તમારું શું માનવું છે અને ખાસ રાજુભાઈના નિવેદનને લઈને તમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.